મહત્વના તમામ અપડેટ સમાચાર જોઈએ, પરંતુ તે પહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પત્રકાર પરિષદ સંબોધી રહ્યા છે. સીધા જ જઈએ ત્યાં.
એમના ભાષણોમાં ક્યારેય તમે કોઈએ રાજ્યના કોઈ બી સમાજના નાગરિકોએ એમના ભાષણમાં નવાબ કે નિઝામ દ્વારા જે દેશભરમાં અત્યાચારો ગુજારવામાં આવ્યા હતા તે બાબતે એક શબ્દ બી નહીં સાંભળ્યો હશે. અને જે રાજાઓએ પોતાના રજવાડાઓ આ દેશને એક કરવા માટે આપ્યા હોય એવા રાજાઓને, એવા રજવાડાઓને, એવા આપણા મહારાજાઓ માટે કોઈ પ્રકારના શબ્દ બોલવાનું કોંગ્રેસના આ શહેજાદા દ્વારા બાકી રાખવામાં નથી આવ્યું. દેશની જમીનો, દેશના ગરીબોના જે બચતના રૂપિયા હોય, દેશના ગરીબો માટે જે યોજના બનાવી હોય તે સૌ યોજનાઓ થકી દેશના લોકોને ગમે ત્યારે લૂંટવાનું કામ અગર કોઈએ કર્યું હોય તો એ આ કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. કોંગ્રેસ દ્વારા આ પ્રકારના નિવેદનો કરવા અને એ નિવેદનો થકી રાજા રજવાડાઓને જે પ્રકારે એમને એ પ્રકારનું જે નિવેદન છે તેના માટે સમાજમાં ખૂબ રોષની લાગણી બી ફેલાઈ છે.
હર્ષભાઈ, જે રીતે દેશની વાત કરી રહ્યા છો, રાહુલ ગાંધીની પ્રિયંકાની વાત કરી રહ્યા છો, રૂપાલાજીએ પણ ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું હતું, એના
પહેલા દિવસથી જ રૂપાલાજીના નિવેદન પછી તેમના દ્વારા નિવેદન એક ભૂલ છે અને આ નિવેદનને ક્યારેય ભારતીય જનતા પાર્ટી દ્વારા ક્યારેય કોઈ બી પ્રકારનું આ નિવેદન બાબતે એક બી ટિપ્પણી આપવામાં આવી નથી. અમે પહેલા દિવસથી કહ્યું છે કે આ નિવેદન એ ભૂલ છે અને આ ભૂલના કારણે ક્ષત્રિય સમાજ આદરણીય રૂપાલાજીને માફી આપે અને એમને અનેકવાર આ બાબતે માફી માંગી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી દ્વારા બી આ નિવેદનના કારણે માફી માંગી છે, આખા સમાજની માફી માંગી છે. અને હું ફરી એકવાર આજે સમાજની માફી માંગુ છું અને એક વાર નહીં, એક હજાર વાર બી સમાજને દુઃખ થયું હોય તો સમાજ વચ્ચે જઈને માફી માંગવી જ જોઈએ અને અમે માફી માંગીએ જ છે. અમે રાજ્યના સૌ કાર્યકર્તાઓ, સામાજિક આગેવાનોને બી મળ્યા છે અને મળીને આ બાબતે માફી આપવા માટે અને અનેક વાર માફી માંગી છે અને સમાજને ક્યારેય કોઈ બી પ્રકારનું દુઃખ ના થાય તે માટે દિલમાંથી આ દુઃખ જરાય ના રહે તે માટે એક નહીં પરંતુ એક હજાર વાર માફી માંગવી પડે તો બી અમે માફી માંગીએ છીએ. પરંતુ સાથે સાથે રાહુલ ગાંધીના નિવેદન પર બી ગૌર ફરમાવવું જોઈએ.
અમે માફી માંગી, માફી માંગીએ છીએ અને માફી માંગશો, કારણ કે ક્ષત્રિય સમાજ અને ભારતીય જનતા પાર્ટી એક સિક્કાના બે પ્યાલો છે. આ અમારો જ સમાજ છે. અમે ક્ષત્રિય સમાજના મોટા ભાગના લોકો રાત દિવસ સાથે રહેનારા લોકો છે, સાથે ભોજન લેતા હોઈએ છે. અમારી અનેક બેઠકો થઈ છે, અનેક બેઠકોમાં બી ખૂબ પોઝિટિવ ચર્ચાઓ થઈ છે. અમે ક્યારેય અમે હંમેશા કહ્યું છે કે આ એક ભૂલ થઈ છે, આ ભૂલને માફી આપો, માફી માંગી છે અને માફી માંગશો, પરંતુ સમાજ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે કોઈ બી પ્રકારનો ગેપ ના રહે તે માટે નિરંતર પ્રયાસ કરશો અને કરતા આવ્યા છે અને કરતા રહીશું.
હર્ષભાઈ, શક્તિસિંહ ગોહિલે કહ્યું છે ભાજપ ભાગલા પડાવે છે ક્ષત્રિયો.
આ ભાગલા પડાવવાનું કામ કોને કર્યું છે એ આપ સૌએ ખૂબ સારી રીતે જોયું, આપ સૌએ નજીકથી જોયું છે. મારે કોઈ બી રાજકીય સ્ટેટમેન્ટ આ બાબતે નથી આપવું. આ સમાજની વાત છે. સમાજની વાતમાં કઈ રીતે રાજનીતિ કરી શકાય? એ આપણા બધા લોકોએ, ગુજરાતના સૌ નાગરિકોએ સાથે મળીને આપણા રાજ્યના ખૂણા ખૂણાને વિકાસ કર્યો છે. આદરણીય મોદીજીના શાસનમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના પ્રત્યેક જિલ્લાઓના પ્રત્યેક ગામોનો વિકાસ થયો છે. ત્યારે શક્તિસિંહ ગોહિલજીને હું વિનંતી કરું છું, ચૂંટણી તો દરરોજ આવશે, દરરોજ જશે. સાહેબ, આપણે સમાજ, આપણો સમાજ, આપણે બધા જ સમાજને એક કરીને આગળ વધવાનું છે. આ પ્રકારની રાજકીય સ્ટેટમેન્ટ કરવું એ યોગ્ય નથી. રાજકારણ માટે ઘણી બધી જગ્યાઓ છે, ચૂંટણી માટે ઘણા બધા વિષયો છે. હું એમને હાથ જોડીને વિનંતી કરું છું કે સમાજને ક્યારેય આ બાબતે સમાજની રાજનીતિ ના હોઈ શકે. અને ક્ષત્રિય સમાજના સૌ આગેવાનો જોડે અમે હંમેશા પ્રયાસ કર્યો છે અને આ પ્રયાસ કર્યો છે એટલું જ પૂરતું નહીં, અમારી નીતિ ક્લિયર છે કે આ પ્રયાસ કર્યો છે, પ્રયાસ કરીએ છીએ અને પ્રયાસ કરતા રહીશો. કોઈના બી દિલમાં જ્યાર તક એનું દુઃખ હશે ત્યાર તક દુઃખ દૂર કરવા માટે એક વાર નહીં એક હજાર વાર બી માફી માંગીશું, પરંતુ આમાં રાજનીતિ ના હોય છે. આ સમાજ આપણો સમાજ છે, આ સમાજ આપણા બધાનો સમાજ છે, બધા જ સમાજ આપણા સમાજ છે. આપણે સૌએ સાથે મળીને આ મોદી સાહેબે પોતાના ખભે લઈને ગુજરાતના વિકાસ માટે અનેકો વાર મોદી સાહેબ પર પર્ટિક્યુલરલી ઇન્ડિવિજ્યુઅલ કોઈ પ્રકારના એટેક કરવાનું આ કોંગ્રેસો દ્વારા છોડવામાં નથી આવ્યું. અને એ આપણું ગુજરાત, જેને માંદુ ગુજરાત તરીકે લોકો બોલાવતા હતા, એ આજ કોંગ્રેસીઓ રાજ્યની અંદર બહાર જઈને આ રાજ્ય માટે કેવા કેવા સ્ટેટમેન્ટ આપતા હતા. આ આપણા મોદી સાહેબે આપણે બધાને એક કરીને આપણા રાજ્યને આગળ વધારવા માટે રાત દિવસ મહેનત કરી. ક્યારેય કોઈ પ્રકારની છુટ્ટી લીધી નથી, ક્યારેય કોઈ વેકેશન નથી બનાવ્યું. આપણે બધાને એક રાખીને આપણા રાજ્યને અને આપણી યુવા પેઢીને આપણું ભવિષ્ય ઉજ્જવલ કરવા માટે એમને મહેનત કરી છે. એવા મોદી સાહેબને બી હું આજે નમન કરું છું, વંદન કરું છું.
હર્ષભાઈ, એક બેઠક આવી ગઈ, બાકીની કેટલા લીડથી આવશે? કઈ એક બેઠક સુરતની તો આવી ગઈ, હવે બાકીની બેઠકો કેટલી, કઈ કેટલા લીડ?
દેખો ભાઈ, આ ચૂંટણી એમાં દેશભરના નાગરિકોએ મન બનાવી લીધું. કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી સૌ નાગરિકો, સૌ ધર્મના લોકો, સૌ ઉંમરના લોકો, પુરુષો, મહિલાઓ, સૌ લોકો સાથે મળીને દેશના વિકાસની ગતિ આ જ રીતે, આ જ ઝડપે, હજી વધુ ઝડપથી આગળ વધે તે માટે મોદી થ્રી પોઈન્ટ ઓની તૈયારી કરી રહી છે. સૌ લોકો સાથે મળીને આ દેશના વિકાસની તૈયારીઓ કરી રહી છે. સૌ સમાજ, સૌ લોકોએ સાથે મળીને નક્કી કર્યું છે કે આ વખતે એક નવો ઇતિહાસ રચશો. ચારેય ખૂણાઓમાં મોદી મોદીના નારા ગુંજી રહ્યા છે. અબ કી બાર મોદી સરકાર, ફિર એક બાર મોદી સરકાર, અબ કી બાર ચારસો પાર.
સાહેબ સાહેબ સાહેબ, હિન્દી આપી દો ને સાહેબ. હર્ષભાઈ, હિન્દી આપી દો ને. જસકા હિન્દી લઈ લે.
સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પત્રકાર પરિષદ સંબોધી, જેમાં તેમણે રાહુલના રાજા રજવાડાઓના નિવેદન પર પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે શહેજાદાને કોઈ પણ હક નથી રાજા રજવાડાઓ પર બોલવા માટેનો. તો આ સાથે તેમણે પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું હતું તેને લઈને પણ કહ્યું કે રૂપાલાજી અનેકવાર માફી માંગી ચૂક્યા છે અને જરૂર પડશે તો ક્ષત્રિય સમાજની એક હજાર વાર પણ અમે માફી માંગવા માટે તૈયાર છીએ. ક્ષત્રિય સમાજ આપણા બધાનો જ સમાજ છે અને સમાજને સાથે લઈને ચાલવાનું ભાજપે હંમેશા કામ કર્યું છે, તે પ્રકારનું નિવેદન હર્ષ સંઘવીએ આપ્યું છે. રૂપાલાજીએ તેમના નિવેદન બદલ માફી પણ માંગી છે તેવું હર્ષ સંઘવીએ સ્ટેજ પરથી કહ્યું છે. એક હજાર વાર જરૂર પડશે તો હજુ પણ અમે માફી માંગીશું. આ સાથે જ રાહુલ ગાંધી પર પણ તેમણે પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે કોંગ્રેસે દેશના લોકોને લૂંટ્યા છે. એટલું જ નહીં, જ્યારે રાજા રજવાડાઓનું નિવેદન રાહુલ ગાંધીએ આપ્યું ત્યારબાદ જે રાજનીતિ ગરમાઈ છે, જેમાં નિવેદન આપતા પ્રહાર કરતા હર્ષ સંઘવી બોલ્યા કે ક્યારે કોઈ મૌલાના પર કે ક્યારે કોઈ નવાબ પર શા માટે નિવેદન આપવામાં નથી આવ્યું, શા માટે માત્ર રાજા રજવાડાઓ પર જ નિવેદન આપવામાં આવે છે?